નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલ Art of Shlokashuમાં. તો આજે તમારી સમક્ષ પ્રસ્તુત છે મારી લખેલી એક નવી રચના, જેનું શીર્ષક છે બનવું છે. તો ધ્યાનથી સાંભળજો અને ગમે તો શેર કરજો. કે મુસાફરોની મંઝિલનો કિનારો બનવું છે, મારે મુસાફરોની મંઝિલનો કિનારો બનવું છે ને અંત સુધી સાથ આપનારો સહારો બનવું છે. મુસાફરોની મંઝિલનો કિનારો બનવું છે ને અંત સુધી સાથ આપનારો સહારો બનવું છે. કે જેને સાંભળીને અનંતના એંધાણ મળી જાય, જેને સાંભળીને અનંતના એંધાણ મળી જાય, કોઈ જોગીના કે કોઈ જોગીના હાથ કેરો એકતારો બનવું છે. કે મુસાફરોની મંઝિલનો કિનારો બનવું છે અને અંત સુધી સાથ આપનારો સહારો બનવું છે. જેને સાંભળીને અનંતના એંધાણ મળી જાય, કોઈ જોગીના હાથ કેરો એક તારો બનવું છે. ને દુઆઓ બધી માંગનારાની સફળ થાય, દુઆઓ બધી માંગનારાઓની સફળ થાય, હું ખરીને કામ લાગુ એવો સિતારો બનવું છે. કે હું કોઈને ખરીને કામ લાગુ એવો સિતારો બનવું છે. ને તારી આ બેરંગ જિંદગીનો અફસોસ ના કર, તારી આ બેરંગ જિંદગીનો અફસોસ ના કર, તારા સપનાઓને રંગનાર કોઈ રંગારો બનવું છે. ને દુઆઓ બધી માંગનારાઓની સફળ થાય, હું ખરીને કામ લાગુ એવો સિતારો બનવું છે. ને તારી આ બેરંગ જિંદગીનો અફસોસ ના કરતું, તારા સપનાઓને રંગનાર કોઈ રંગારો બનવું છે. ને જે કોઈના હૈયામાં સફળતાની લવ જગાવી દે, જે કોઈના હૈયામાં સફળતાની લવ જગાવી દે, ઉપરથી શાંત, ઉપરથી શાંત, ભીતરથી ભભકતો અંગારો બનવું છે, ભીતરથી ભભકતો અંગારો બનવું છે. કે મુસાફરોની મંઝિલનો કિનારો બનવું છે, અંત સુધી સાથ આપનારો સહારો બનવું છે. ધન્યવાદ. જો મારી આ રચના તમને પસંદ આવી હોય તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરો અને લાઈક સબસ્ક્રાઈબ કરો. Thank you.